સુરતમાં બે જૂથો વચ્ચેના આંતરિક ઝઘડામાં જોવા ગયેલા પાંચ પરિવારના આર્થિક સ્તંભ યુવાનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ રહી હતી, જ્યારે અન્ય ત્રણ ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. ઘટનાને લઈને સ્થાનિક વિસ્તારમાં ભાગાદોડી મચી જવા પામી હતી, તો બનાવની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી જવા પામી છે. અમરોલીના કાંસા નગરમાં બે જૂથ વચ્ચેના આંતરિક ઝઘડામાં એક નિર્દોષને ચપ્પુના ઘા મારી નિર્દય રીતે મોતને ઘાટ ઉતારી દેવાતા પોલીસે તપાસ હાથ ધરી છે. મૃતક અજય રાઠોડ સફાઈ કર્મચારી હતો અને પરિવારના પાંચ વ્યક્તિનો આર્થિક સહારો હતો. બે દિવસ પહેલા યુવતીને લઈ થયેલા ઝઘડામાં સમાધાન બાદ ફરી એક ફળિયાના યુવકોએ બીજા ફળિયામાં ઘૂસીને ફટકારતા વૃદ્ધ સહિત ચાર જણાને ગંભીર ઇજા થવા પામી છે. તો મૃતક અજયની પાડોશી મહિલા કાજલ રાઠોડે જણાવ્યું હતું કે ઝઘડો યુવતીને લઈ થયો હતો, જોકે સમાધાન થઈ ગયું હતું, તેમ તેમ છતાં પણ રાત્રે ફળિયાવાસીઓએ બહારથી માણસો બોલાવી સામા પક્ષના યુવકોને ઘરમાંથી બહાર કાઢી માર મારતા હતા. જે જોવા ડોક્યું કરે તેને પણ મારવામાં આવી રહ્યો હતો. અજય રાઠોડ ઝઘડાનો અવાજ સાંભળી ઘર બહાર નીકળતા એની પર હુમલો થયો હતો. દસ પંદરનું ટોળું અજય પર તૂટી પડ્યું હતું. ચપ્પુના ઘા અને લાકડાના માથામાં સપાટા માર્યા હતા. લોહીના ખાબોચિયામાં પડેલા અજયને એકસો આઠની મદદથી સ્મીમેર લવાતા મૃત જાહેર કરવામાં આવ્યો છે.
મારું નામ કાજલબેન બાલુભાઈ રાઠોડ છે. હું છાપરા ભાષામાં રહું છું.
કઈ શું ઘટના બની?
શું ઘટના બની હતી ગઈકાલે, કઈ જગ્યાએ?
એ લોકોને બે દિવસ પહેલાંનો ઝઘડો હતો, કંઈ એ બધું પટાવસ થઈ ગયેલું હતું. તો જે મોહલ્લાના છોકરા છે એ લોકો બહારના છોકરા લોકોને બોલાવ્યા છે અને જે આ ભાઈને અજયભાઈ રાઠોડને માર્યા છે તે મોહલ્લાના છોકરા છે અને બીજા બધાને માર્યા છે એ બહારના છોકરા લોકો છે, એ આસપાસ ગામના છે.
કઈ રીતે ઝઘડો સ્ટાર્ટ થયો અને કઈ રીતે માર્યો, કેનાથી, કઈ ચક્કુથી માર્યો એ બધું?
એ લોકો તલવાર લઈને આખા ગામમાં મોહલ્લામાં દોડતા હતા. જે આજે અજયભાઈ રસ્તામાં હજુ ઘરમાંથી બહાર જ નીકળ્યા છે અને અજયભાઈને ડાયરેક્ટ મારી દીધું છે આવી.
અજયભાઈ કોણ છે તમારા? તમારા કોણ?
એ તો પડોશી છે, બાજુમાં જ રહે છે.
કેટલા લોકોને વાગેલું છે આમાં?
પાંચ ચાર જણ લોકોને, એક તો તેમાં માસી છે.
પોલીસ કેટલા વાગે ઘટના સ્થળે પહોંચી?
અગિયાર વાગે.
માતા પિતા, પત્ની અને બે સંતાનોની સાથે રહેતો અજય એકનો એક કમાઉ દીકરો હતો. અજયના મોતના સમાચાર સાંભળી પરિવાર શોકમાં સરી પડ્યો છે. આખી ઘટનામાં હુમલાખોરો સીસીટીવીમાં કેદ થયા છે. અમરોલી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.